નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે આપણે શિક્ષણ સહાયક ભરતી અંગે જે સિત્તેર ત્રીસના રેશિયો પ્રમાણે આ ભરતી થાય એ બાબતે ઉમેદવારો દ્વારા જે કેસ થયેલો, તો એની તારીખ આમ જોઈએ તો છેલ્લી બાર બાર બે હજાર ચોવીસના રોજ હતી મિત્રો. તો એની આજે વધુ સુનાવણી સત્તર બારના રોજ મિત્રો હાથ ધરવામાં આવી હતી. તો આજે કેસ બાબતે વધુ સુનાવણી હાથ ધરવામાં આવી હતી મિત્રો, જેમાં સરકારી વકીલો અને ઉમેદવારના વકીલ દ્વારા આ કેસ બાબતે જજ સાહેબ સાથે ચર્ચા કરવામાં આવી, તો જજ સાહેબે પણ આ કેસ અંગે ખાસ એવી નોટિસ કરી નહીં મિત્રો, અને આગામી જાન્યુઆરી માસમાં આ કેસ બાબતે વધારે સુનાવણી હાથ ધરવામાં આવશે એવી જજ સાહેબ દ્વારા ઉમેદવારોના વકીલને જણાવવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આજે જે કાંઈ આ સિત્તેર ત્રીસના રેશિયો પ્રમાણે જે શિક્ષણ સહાયકની ભરતીમાં મેરિટ બાબતે જે કેસ થયેલો, તો એની આજની છેલ્લી તારીખ આમ જોઈએ તો સત્તર બાર બે હજાર ચોવીસના રોજ એની છેલ્લી સુનાવણી હતી મિત્રો. તો આજે આમ જાણીએ તો હવે આ કેસ બાબતે જાન્યુઆરીમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે મિત્રો. તો દરેક મિત્રોને આ અંગે માહિતી મળે એટલા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. મને એવું જાણવા મળ્યું છે કે આ કેસની વધુ સુનાવણી હવે જાન્યુઆરીમાં થશે મિત્રો. જે કાંઈ નવી અપડેટ બીજી હશે મિત્રો, તો હું તમને આ ચેનલના વીડિયો દ્વારા હું તમને વધુ માહિતી મિત્રો પહોંચાડીશ. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે કાંઈ આ શિક્ષણ સહાયક ભરતીમાં ત્રીસ સિત્તેર ત્રીસના રેશિયો બાબતે જે કાંઈ કેસની આજે સત્તર બારે જે સુનાવણી હતી મિત્રો, તો એમાં અમે આગામી જાન્યુઆરી મહિનામાં આ કેસની વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આ નવી અપડેટ આપણી પાસે આવી હતી. તો આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. અને ચેનલમાં જો હજુ સુધી જોડાયેલા ના હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. આપણે જે કાંઈ કેસ બાબત હોય, જગ્યા વધારવા બાબતે રજૂઆત હોય કે tet tat ની જે કાંઈ ડેલી નવી અપડેટ આવતી હોય મિત્રો, તો આ ચેનલમાં આપણે સમયસર મૂકતા જોઈએ છીએ, જેથી કરીને tet tat ના મિત્રોને એ માહિતી જાણી શકે એટલા માટે આપણે હર હંમેશા આપણે અપડેટ આપતા રહીએ છીએ મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.